જાસૂસી કરવાનો નવો કીમિયો. ખનિજ માફિયાઓ તંત્ર કરતા પણ હોશિયાર નીકળ્યા. જીપીએસથી અધિકારીઓનું લોકેશન ટ્રેસ કરતા. અધિકારીઓ રેડ કરે તે પહેલા જ ગઠિયાઓ રફુચક્કર થઈ જતા. Banaskantha જિલ્લાના ખાણ ખનીજ અધિકારીની સરકારી ગાડીમાં જીપીએસ ટ્રેકર લગાવીને જાસૂસી કરવાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી છે. આ મામલે હવે ખાણ ખનીજ વિભાગે Palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અજાણ્યા શખ્સો સામે નોંધાવી છે. અધિકારીઓની જાસૂસી કરવામાં આવતી હોવાની વધુ એક ઘટના સામે આવી પંચમહાલ બાદ. Banaskantha જિલ્લામાં બેફામ બનેલા ખનિજ માફિયાઓએ ખનિજ ચોરી કરવા નવો કીમિયો અપનાવ્યો. વાત જાણે એમ છે કે અધિકારી રેડ કરવા પહોંચે તે પહેલાં જ ખબર પડી જાય અને મુદ્દામાલ સગે વગે થઈ શકે તે માટે ખનિજ માફિયાઓએ અધિકારીની સરકારી ગાડીની ડીઝલ ટેન્ક પર જીપીએસ લગાવી દીધું, જેથી અધિકારી ઓફિસથી નીકળી ક્યાં જાય તેની ખબર પડી જાય તેવી ટેકનિક અપનાવતા ખુદ અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા. જો કે હવે ખનિજ વિભાગના અધિકારીને ઘટનાની જાણ થઈ તો તેમને પશ્ચિમ પોલીસ મથક પહોંચી અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. કેવી રીતે ખબર પડી કે કારમાં જીપીએસ છે? ગત બાર ડિસેમ્બરે અધિકારીની ગાડીનો ડ્રાઈવર ગાડી સાફ કરી રહ્યો હતો. આ જ સમયે તેમને ડીઝલ ટેન્ક પર કોઈ ડિવાઇસ લાગેલું જોવા મળ્યું. ડિવાઇસ લઈ ડ્રાઈવર અધિકારી પાસે પહોંચે છે. આ ડિવાઇસ જીપીએસ ડિવાઇસ હોવાનું સામે આવતા જ હડકંપ મચી જાય છે. Palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં આ અંગેનો ગુનો અજાણ્યા શખ્સો સામે નોંધી લેવામાં આવ્યો છે. ગેરકાયદે ખનન કરતા માફિયાઓ સામે હવે આશંકા મજબૂત બની છે અને તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
दो हज़ार तेईस को हमारे जो ड्राइवर है वो गाड़ी जब क्लीन कर रहे थे तो उनको एक ब्लैक कलर की डिवाइस मिली, तो उसे अंदेशा हुआ कि कुछ जीपीएस हो सकता है, तो मेरे पास लेके आया कि सर ये क्या है। तो हमने उसका देखा कि भाई ये जीपीएस है, तो हमने इसकी जो कंप्लेन है एफ आई आर वो पुलिस थाना में दर्ज कराई है, जो कल शाम को रजिस्टर हुई है। तो पुलिस इस पर कार्रवाई करेगी। तो इस पर कार्रवाई करने से क्या होगा कि हमारी जो भी रेकी करते हैं ये इन पर थोड़ा अंकुश लगेगा और हमारा जो रॉयल्टी है वो थोड़ी बढ़ेगी।
હવે અધિકારીની ગાડી પર લાગેલું આ જીપીએસ ડિવાઇસ ભૂમાફિયાઓને કોઈ પણ પ્રકારનો ભય જ ન હોય તેની સાબિતી આપી રહ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં ગુજરાતમાં છેતરપિંડીની ઘટનાઓ ક્યારે બંધ થશે, આ જાસૂસી કાંડ ક્યારે બંધ થશે એ જોવું રહ્યું. Banaskantha થી ધનેશ પરમારનો અહેવાલ, Gujarat Tak.